નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર સામે આવી રહ્યા છે. જુનિયર ક્લાર્કના પગારમાં જબરજસ્ત વધારો જોવા મળી રહ્યો છે. જુનિયર ક્લાર્કનો પગાર સિત્તેર હજારને પાર થવાની સંભાવના છે. સંપૂર્ણ ગણિત જોઈએ તો સરકારી નોકરી કરનારાઓ માટે ટૂંક સમયમાં મોટા સારા સમાચાર આવવા જઈ રહ્યા છે. ખાસ કરીને જે કર્મચારીઓ લેવલ ચાર પોસ્ટ પર કામ કરી રહ્યા છે, જેમ કે જુનિયર ક્લાર્ક, તેમના માટે આઠમો પગાર પંચ એક મોટી ભેટ સાબિત થઈ શકે છે. કારણ કે આઠમા પગાર પંચ ક્યારે આવશે અને પગારમાં કેટલો વધારો થશે તે વિશે વિગતવાર જોઈએ તો હાલમાં જુનિયર ક્લાર્કનો મૂળ પગાર પચીસ હજાર પાંચસો પ્રતિ માસ છે. આ સાથે તેમને મોંઘવારી ભથ્થું ડીએ, મુસાફરી ભથ્થું ટીએ અને ઘરભાડું ભથ્થું એચઆરએ મળે છે. આ બધાને ઉમેરીને જુનિયર ક્લાર્કનો ઇન હેન્ડ પગાર લગભગ પાંત્રીસથી ચાલીસ હજાર સુધી પહોંચે છે. પરંતુ જ્યારે નવું પગાર પંચ લાગુ થશે ત્યારે આ રકમ નોંધપાત્ર રીતે વધીને સરકારી પગાર વધારાનો સૌથી મોટો આધાર ફિટમેન્ટ ફેક્ટર છે, જે સાતમા પગાર પંચમાં તે બે પોઈન્ટ સત્તાવન હતો, જેના કારણે લઘુત્તમ પગાર સાત હજારથી વધીને અઢાર હજાર થયો હતો. આઠમા પગાર પંચ માટે સંભવિત ફિટમેન્ટ ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણું, બે પોઈન્ટ આઠ અને બે પોઈન્ટ છ્યાસી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. જો સરકાર બે પોઈન્ટ છ્યાસીના ઉચ્ચતમ પરિબળને મંજૂરી આપે છે તો લઘુત્તમ પગાર અઢાર હજાર રૂપિયાથી સીધો એકાવન હજાર ચારસો એંસી સુધી પહોંચી જશે. જુનિયર ક્લાર્ક સહિત તમામ ગ્રુપ સી કર્મચારીઓને તેનો સીધો લાભ મળશે. તો આઠમા પગાર પંચની સરકારી નોકરીઓ વધુ નફાકારક બનશે. જો બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ પરિબળ જુનિયર ક્લાર્ક પર લાગુ કરવામાં આવે તો તેમનો નવો મૂળ પગાર દર મહિને બોતેર હજાર નવસો ત્રીસ સુધી પહોંચી શકે છે, એટલે કે લગભગ સુડતાલીસ હજારનો સીધો વધારો. આ ઉપરાંત જ્યારે મૂળ પગારમાં વધારો થશે ત્યારે ડીએ, એચઆરએ અને ટીએ જેવા ભથ્થા પણ વધશે. આનો અર્થ એ છે કે જુનિયર ક્લાર્કનો ઇન હેન્ડ પગાર પહેલા કરતાં વધુ આકર્ષક બનશે. ટૂંકમાં, જો આઠમો પગાર પંચ લાગુ કરવામાં આવે છે તો સરકારી કર્મચારીઓના પગારમાં ઐતિહાસિક ઉછાળો જોવા મળી શકે છે. ખાસ કરીને જુનિયર ક્લાર્ક જેવા લેવલ ચાર કર્મચારીઓ માટે આ એક સપના પ્રમોશન હશે, તે પણ કોઈ પણ પ્રમોશન વિના. ધન્યવાદ.